જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડિયો છે, આપણે ખેતરની અંદર આવી ગયા છીએ અને ખેતરનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બનારો આપણા વિડીયોમાં. તો ચલો, આપણે ખેતરનો નજારો બતાવવા જઈ રહ્યા છીએ, તો બનારો આપણા વિડીયોમાં. ચલો, આ છે આપણે ખેતરની અંદર બાજરી વાવેલી છે, તો આટલી આટલી છે, અત્યારે આપણે છાલ લેવાયેલી છે. અને આ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ છે આપણે દેશી મકાઈ. દેશી મકાઈ છે, પણ વરસાદની અંદર બધી પડી ગઈ હતી, પણ અત્યારે ભગવાન માતાજીની મહેરબાનીથી પાછી બધી ઊભી થઈને તૈયાર થઈ ગઈ છે. એટલે એવું લાગશે કે થોડો ઘણો સારું રહેશે. તો કમ્પ્લીટ આપણે મકાઈ પાછી ઊભી થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણે ખેતરની અંદર જ ઊભા છીએ. જોઈ શકો છો મિત્રો, મસ્ત ક્લાસ લોકેશન થઈ ગયું અને વરસાદ ફૂલ પડે છે, જોઈ શકો છો. હજુ દોડી લાગવાનો થોડો સમય લાગશે, કેમ કે આ મુછિયા આવી ગયો છે કમ્પ્લીટ. હજુ ઓછામાં ઓછો 20એક દિવસ બીજા લાગશે, તાણે આપણે ખેતરની અંદર દોડી તૈયાર થઈ જશે. અને આપણા નાનકડા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે, તો સપોર્ટ કરજો મિત્રો. નાનકડો બ્લોક વિડીયો અત્યારે સવાર સવારમાં આપણે ખેતરની અંદર આવી ગયા હતા, એટલે વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો જય માતાજી. આ વિડીયોને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. આવા નવા નવા બ્લોક વિડીયો આવતા રહે. જેટલો મિત્રો તમે સપોર્ટ કરશો એટલા વિડીયો તમને અમને બનાવવાની મજા આવશે. તો છેક સુધીના નજારા, બહારના નજારા, બધા મંદિરોના ધાર્મિક સ્થળો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો જય માતાજી મિત્રો, વિડીયોને આપણે ખૂબ સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.